અંકલેશ્વરના કચ્છી ભાનુશાળી સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મુંબઈથી કચ્છના માં મઢવાડી માતાના દર્શનાર્થે ભક્તો માટે સેવા સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે આ કેમ્પમાં ભક્તો માટે જમવાની વ્યવસ્થા સાયકલ સર્વિસ તેમજ આરામ કરવાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે આ કેમ્પ છેલ્લા પચીસ વર્ષથી સતત ચલાવવામાં આવે છે અને હજારો માઈ ભક્તો તેનો લાભ લઈ રહ્યા છે કેમ્પનું આયોજન સમાજના યુવાનો દ્વારા પોતાના ખર્ચે કરવામાં આવે છે અને આ સેવા ચોવીસ કલાક ભક્તો માટે ચાલુ રહે છે આ વખતે મુંબઈ થી લગભગ બે હજાર જેટલા યુવાનો સાયકલ પર સવાર થઈને અગિયારસો કિલોમીટરનો લાંબો પ્રવાસ કરી માં મઠવાડી આશાપુરા માતાના દર્શનાર્થે નીકળ્યા છે તેઓને સેવાનો લાભ આપવામાં આવી રહ્યો છે માતાજી સર્વે ભાવિ ભક્તોને અમે લોકો નાલા સોપારાથી મુંબઈ લગભગ એક હજાર કિલોમીટરની યાત્રાનો પ્રારંભ કરેલો છે સાયકલ દ્વારા અને ક્ષત્રિય સમાજ રાજપૂતનું એક ગ્રુપ છે અને નાલા સોપારામાં આશાવીરા સાયકલ વીર ગ્રુપનું એક ગ્રુપ છે તો આ બંને ગ્રુપ મળી અને લગભગ પચાસથી સાહીઠ સાયકલો છે એક હજાર કિલોમીટરનું અંતર કાપી અને સર્વે ત્યાં માના ચાલવામાં દર્શન કરવા જઈ રહ્યા છે અને હર વર્ષે આમને આમ નિરંતર ત્રીસ વર્ષથી આ કાર્ય અવિરત ચાલતું આવે છે અને આજે અમે લોકો અંકલેશ્વરના પડામાં બપોરના લાભ લીધો છે સેવાનો અને અહીંયા ભાનુસારી સમાજ અને કચ્છી સનાતન સમાજ તરફથી બહુ સારી એવી સેવા મળેલ છે અને હરેક જગ્યાએ લગભગ પંદરથી વીસ કિલોમીટરના ગાળામાં અમને લોકોને બહુ સારી એવી સેવા મળી રહે છે આ સેવામાં બપોરના જમવાનું સાંજના જમવાનું દેવા ઉઠવાની નાવા ધોવાની તમામ પ્રકારની સુવિધાઓ મળે છે તે બદલ આ બંને ગ્રુપ તરફથી અને આવતા મુંબઈથી લગભગ પંદરસો સાયકલ વ્યૂરો તરફથી અને બધા જ ગ્રુપો તરફથી આ તમામે તમામ સેવા ગ્રુપોનો અમે હાર્દિક હાર્દિક અભિનંદન માનીએ છીએ મહાસાપુરા હંમેશા આવાને આવા અવિરત આ લોકો કાર્યો કરતા રહે અમને સેવાનો લાભ આપતા રહે અને સેવા આપતા રહે એવી મહાસાપુરા પાસે પ્રાર્થના અને તે સાથે સૌને જય સનાતન જય શ્રી રામ જય ઉમિયામાં જય મહાસાપુરા